મિત્રો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે તમારી આંખમાં આંસુ આવે છે તમારું શરીર ધ્રુજવા લાગે છે એટલે કે તમને કંપારી છૂટે છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ સારું લાગે છે જ્યારે તમારી સાથે આ વસ્તુઓ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે દેવતાઓના પ્રત્યે તમારા મનમાં વધુ ભક્તિ પ્રેમભાવ ઉદભવે છે તો પછી બગાસામાં અને આંખોમાં આંસુ કેમ આવે છે તેનું કારણ શું છે તમારા પર કોઈ નકારાત્મક શક્તિનો પ્રભાવ છે એના કારણે તમારી આંખોમાં આંસુ આવે છે અથવા તમને બગાસા આવે છે ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે અથવા મંત્ર છોડી દે છે કે જ્યારે બગાસું આવે છે ત્યારે કોઈ નકારાત્મક શક્તિ હોય છે અને જ્યારે તે તેના પર હોય છે ત્યારે તેની અસરને કારણે બગાસું આવવા લાગે છે જેના કારણે તે પૂજાનું ફળ તમને મળી મળી રહ્યું હતું તે પણ તમને પ્રાપ્ત નથી થતું જો આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છે કે તમને જે બગાસા આવે છે આંખમાંથી આંસુ આવે છે તેનું કારણ શું છે તો તમે મારો વિડીયો આખો જોશો જેથી તમે સારી રીતે સમજી શકો સૌથી પહેલાં તમે ધ્યાનથી સાંભળો કે બગાસું આવવું આંખમાંથી આંસુ આવવું કોઈ પણ રીતે નકારાત્મક શક્તિ નથી કોઈ ભૂત પ્રેત નથી જેના કારણે તમે બગાસું ખાઓ છો બગાસું આવવાનું મુખ્ય પહેલું કારણ એ છે કે જો તમે સમ તમે દેવતા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ધરાવો છો પછી ભલે તમે તમારા મનપસંદ દેવતા સાથે વાત કરતા હો કે પછી તેમની મૂર્તિ કે તેમની કોઈ તસવીર હોય તમે કોઈ દેવતાની સામે છો અને તમે દેવતા સાથે સંબંધ બનાવો છો છો તમે દેવતા સાથે પિતાનો સંબંધ બનાવો છો માતાનો સંબંધ દેવતા સાથે બનાવો છો દેવતા સાથે સંબંધ બાંધવાનું ચિત્ર તમારા મનમાં જ થાય છે જ્યારે તમે તેમની તન મનથી સેવા કરો છો તમારી આંખમાં આંસુ આવી જાય છે એવું થાય છે કે તમે તમારા મનની બધી જ વાતો એમને કહો છો જે કાંઈ પણ હોય તે બધા વિવાદોમાં વિવાદો ન કહે છે અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આ સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેઓ આનંદ અનુભવે છે તેમની આંખમાં આંસુ આવે છે પછી જ્યારે તેઓ પોતાનો દર્દ દેવ દેવતા સમક્ષ મૂકે છે જો તેઓ તેમની સમસ્યા બંધ કરે છે તો તેમને તેમના મનમાં જે છે તેનો ઉકેલ મળે છે પછી તમારી લાગણી છે તમારી શ્રદ્ધા છે તે શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવતા પ્રત્યે આટલી લાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખમાં આંસુ આવે છે તમને રડવાનું મન થાય છે અને બગાસું આવે છે તેના ઘણા કારણો છે પણ તે સકારાત્મક છે પણ જો કોઈ નકાર પણ કોઈ નકારાત્મક કારણ નથી જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો તમે તમારા આજ્ઞાચક્ર પર કે અન્ય કોઈ પર ધ્યાન કેન્દ્રિત કરો છો જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો એવા ઘણા વિચારો કે જે તમારી આસપાસ તે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર આગના ચક્ર પર ફરતા રહે છે અને તમને વિવિધ વસ્તુઓ દેખાય છે જે તમારા વિચારો સંબંધીઓ પડોશીઓ તમે જે વસ્તુઓ બનવા જઈ રહ્યો છે તેના વિશે ઘણું વિચારો અને સાંભળો છો અને જ્યારે તમે ધીરે ધીરે ધ્યાન કરવાનું શરૂ કરો છો ત્યારે એક એવી સ્થિતિ આવે છે જ્યારે તમે તે સમયે તમારા આગના ચક્ર પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો છો જો તમે ધ્યાન કેન્દ્રિત કરવા સક્ષમ હોવ તો તમારું ધ્યાન તમારા ચક્ર પર કેન્દ્રિત થાય છે તે સમયે તમને માથું ભારે થવું અથવા બગાસું આવી શકે છે બીજું કારણ છે કે હું તમને કહું છું કે તમારા ઇષ્ટદેવ સાથે ઊંડો સંબંધ બનાવો છું તો તમારી આંખોમાં આંસુ આવી જાય છે જો તમે કોઈ ચોકી પર ગયા છો કે તેના પર લોકોને દેવી દેવતાઓની સવારી આવે છે જેમ કે માતા કાળીની સવારી માલ અંબેમાની સવારી અથવા અન્ય કોઈ દેવી દેવતાની સવારી તો હવે તમારે જોવું પડશે કે સવારી આવવા પહેલાં તમને મોટા બગાસા આવે છે આંખમાં આંસુ આવે છે તો પછી આવું કેમ થાય છે આવું આપણું મૂલાધાર ચક્ર છે જે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે કોઈ પણ સ્થિતિ સકારાત્મક ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા મૂલાધાર ચક્રને સૌથી પહેલાં પૂર્ણરૂપથી જાગૃત કરે છે એવું બને છે કે જ્યારે તમારા મૂળાધાર ચક્ર પર સકારાત્મક તરંગો આવે છે જ્યારે દેવતાના તરંગો તમારા મૂળાધાર ચક્રને કોઈ પણ રીતે સ્પર્શ કરે છે ત્યારે તે મૂળાધાર ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે જેના કારણે શું થાય છે કે જ્યારે દેવતાના તરંગો તમારા મૂળાધાર ચક્રને કોઈ પણ રીતે સ્પર્શ થાય છે જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે મંત્ર જાપ કરતી વખતે પણ બગાસા આવે છે જે સ્થાન પર તમે મંત્ર જાપ કર્યા હશે તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરે છે અને જ્યારે તમે તે સ્થાને પાછા જાઓ છો ત્યારે તમને તેના કારણે બગાસ આવતા રહે છે આવું કેમ થાય છે કારણ કે જે દેવતાની શક્તિ છે તે તમારા માલધાર ચક્રને આકર્ષે છે આવી સ્થિતિમાં જો તમારું મૂલાધાર ચક્ર જાગૃત થઈ જાય તો તમને માથું ભારે થવું આંખમાંથી આંસુ આવવું અને બગાસ પણ આવવા લાગે છે અને આવનારા સમયની ઘટનાઓ વિશે તમને પહેલેથી જ માહિતી મળી જાય છે તમારે આગના ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે જ્યારે દેવી દેવતાની સવારી આવવાની હોય છે કોઈ પણ શક્તિ આવવાની હોય છે તે મુલાકાત ચક્ર પર સ્થિર થાય છે જેના કારણે જે ભગત છે તે વ્યક્તિને બગાસ આવે છે આ તો વાત હતી કે બગાસા કેમ આવે છે બાકી આ વાતો તો એવા ઘણા બધા કારણો છે સાધના માર્ગમાં અનુભવના આધારે કે પછી ભક્તિના આધારે કહી શકાય કે પરંતુ મુખ્ય વાત એ છે કે કોઈ સાધ સાધક કે ભક્ત હોય જો કોઈ વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂતિનું કારણ બગાસા આવવા એ સકારાત્મક ઉર્જા છે અને નકારાત્મક ઉર્જા નથી મૂલાધાર ચક્ર એવા લોકોમાં જાગૃત થાય છે જેઓ પોતાની જાતને નિયંત્રિત મંત્ર જાપ કરે છે અથવા નિરંતર પૂજા પાઠ કરે છે જો તમે તેને જાગૃત કરવા માટે સતત ધ્યાન કરો છો તો ચોક્કસપણે તમારું ચક્ર જાગૃત થશે મિત્રો હું આશા રાખું છું કે પૂજા પાઠ કરતી વખતે તમને બગાસું કેમ આવે છે તે તમને સમજાયું હશે જો તમે મારી મનની શક્તિ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક અને બે લાઇકનને પણ પ્રેસ કરશો જેથી કરીને અમે જે પણ માહિતી પોસ્ટ કરી તેને પ્રથમ સૂચના તમને મળી રહે તમે હંમેશા ખુશ રહો તમારા ઘર પરિવાર પર ભગવાનની કૃપા બની રહે અને આશીર્વાદ બનતા રહે ધન્યવાદ